હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવીશું ધાણીની બિરયાની. તેના માટે આપણે સામગ્રી જોઈ લઈશું. એક વાટકી જેટલી ધાણી, નાના બારીક સમારેલા ચિપ્સ જેવા બટેટા, શિમલા મરચું ચિપ્સ જેવું, કોબી અને ગાજર, અને વઘાર કરવા માટે ઘી અને તમાલપત્ર, લવિંગ, તજ, જીરું અને બિરયાની પાવડર, મરચું પાવડર અને સ્વાદ મુજબ નિમક. જો ફ્રેન્ડ, હવે આપણે કુકર મૂકશું. તેમાં આપણે બે ચમચી જેટલું ઘી નાખશું. ઘીને બે મિનિટ આપણે થવા દેવાનું છે. હવે જો ઘી છે એ ગરમ થઈ ગયું, તેમાં આપણે તમાલપત્ર, લવિંગ, તજ અને જીરું તે આપણે એમાં નાખવાનું છે. બે મિનિટ જીરું સતળાઈ જાય એટલે તેમાં આપણે જે ચિપ્સ છે બટેટાની એ એડ કરવાની છે. શિમલા મરચાં એડ કરવાના છે અને બે મિનિટ આપણે તેને હલાવવાનું છે. પછી જે કોબી છે એને પણ આપણે એમાં એડ કરવાની છે અને ગાજર છે તેને પણ આપણે એમાં એડ કરવાનું છે. હવે જે ધાણી છે આપણે તેને પણ આમાં એડ કરવાની છે અને જે આપણે સ્વાદ મુજબ મીઠું, મરચું પાવડર અને બિરયાની પાવડર તેને પણ આપણે આમાં એડ કરવાનું છે. મરચું પાવડર જો વધારે ફાવે તો તમે વધારે એડ કરી શકો છો અને સ્વાદ મીઠું પણ વધારે ફાવતું હોય તો તમે વધારે એડ કરી શકો છો. હવે તેને આપણે આમ મિક્સ કરી દેવાનું છે. હવે તેમાં આપણે પાણી એડ કરી અને બેથી ત્રણ સીટી આપણે એને થવા દેવાની છે. તૈયાર છે આપણી ધાણીની બિરયાની. તેને આપણે હવે સર્વિંગ પ્લેટમાં સર્વ કરશું. તેને આપણે જે ધાણી છે એની વડે આપણે ગાર્નિશ કરશું. તૈયાર છે આપણી ધાણીની બિરયાની.